આજે વિશ્વ ઓરલ હેલ્થ દિવસની ઉજવણી કરવામાં આવી. 20 માર્ચ એટલે વિશ્વ ઓરલ હેલ્થ દિવસની જમનાબાઈ હોસ્પિટલ ખાતે ઉજવણી કરાઈ. વિશ્વભરમાં દર વર્ષે 20 માર્ચના રોજ વિશ્વ ઓરલ હેલ્થ દિવસ તરીકે મનાવવામાં આવે છે. આ દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ લોકોમાં ઓરલ હાઇજીન એટલે કે મોઢાની સફાઈ કરવા અંગેની જાગૃતતા ફેલાવવામાં રહેલો છે. આ વર્ષે વિશ્વ ઓરલ હેલ્થ દિવસની ઉજવણીની થીમ ઉપર ઉજવાઈ રહ્યો છે. આજે વિશ્વમાં ઓરલની જાળવણીના અભાવે મોઢામાં કેન્સરના કેસોમાં વધારો જોવા મળે છે. જે લોકો તમાકુ, બીડી, સિગરેટનું સેવન કરતા હોય છે અને તે વ્યસન પાછળ લાખો રૂપિયા વેડફી નાખે છે, પરંતુ મોઢાની સ્વચ્છતા પાછળ કાળજી લેવામાં આવતી નથી. તે જ રીતે જે લોકો વ્યસન નથી કરતા પણ મોઢાની સ્વચ્છતા પાછળ બેદરકાર છે, તેઓને પણ મોંના રોગો થવાની શક્યતા છે. જ્યારે જમનાબાઈ હોસ્પિટલ ખાતે ઉજવણી કરાઈ, જેમાં મોટી સંખ્યામાં તબીબો સ્વસ્થ તંદુરસ્ત જીવન જીવવા અંગે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. તદુપરાંત નિવાસી તબીબોએ દાંતના ચોકઠા બાબતે ભવિષ્યમાં રાખવાની થતી કાળજી અંગે જરૂરી સૂચનો સાથે સવિશેષ માહિતી પૂરી પાડી હતી.
વર્લ્ડ ઓરલ હેલ્થ ડે દર વર્ષે 20 માર્ચે ઉજવવામાં આવે છે. તેના નિમિત્તે આજે જમનાબાઈ જનરલ હોસ્પિટલ ખાતે ડેન્ટલ સર્જન્સ તથા સીએચસીના ડેન્ટલ સર્જન બધા ભેગા થઈને આજે એક સરસ મજાનો સેન્સિટાઇઝેશન પ્રોગ્રામ અને નાટ્ય શ્રેણી રાખેલી હતી. એમાં ડેન્ટલના વિવિધ જે રોગો છે તેના વિશે જનજાગૃતિ કેળવાય તેમાં નાટકમાં વણી લેવામાં આવ્યું હતું અને તેનાથી ખૂબ સારો સંદેશ દરેક હાજર રહેલા લોકો અને તેઓના દ્વારા લોકોના ઘરે ઘરે પણ પહોંચી શકે તે માટે ખૂબ સુંદર પ્રવૃત્તિ કરવામાં આવી. અને તેમાં આજે અમે આરડીડી તરીકે હું અને સીડીએચઓ તરીકે મીનાક્ષીબેન વગેરે પણ અમે ખાસ હાજર રહ્યા અને ટીમનો કામગીરી જોઈને ખરેખર આનંદ થયો. સાથે સાથે અત્યારે વર્લ્ડ ગ્લોકોમા વીક પણ ઉજવાઈ રહ્યું છે અને એના માટે પણ ખાસ અમે ઓપ્થેલ્મિક ડિપાર્ટમેન્ટની મુલાકાત લીધી અને ગ્લોકોમા અવેરનેસ, જે ઝામર કહેવામાં આવે છે ગુજરાતીમાં, એના માટે પણ શું શું કામગીરી થાય છે. અમારી પાસે 7 ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ પણ છે. એ લોકો પણ ફિલ્ડમાં જઈને સીએચસી ખાતે ગ્લોકોમા માટેની અવેરનેસ માટે ખૂબ સારું કામ કરી રહ્યા છે. એટલે એ પણ આજની મુલાકાતનો એક ખાસ હેતુ હતો.